ગામમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ahmedabad ના ધોળકાના કેલિયાવાસના ગામના સરપંચ હિરલબેન પટેલને દિલ્હીમાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં વિશેષ અતિથિ તરીકેનું આમંત્રણ મળ્યું છે. મહિલા સરપંચ હિરલબેન પટેલની નલ સે જલ યોજનામાં વિશિષ્ટ કામગીરીની નોંધ ભારત સરકાર દ્વારા લેવાઈ છે. વર્ષ 2022માં હિરલબેન સરપંચ બન્યા તે બાદ ગામની પાણીની વિકટ સમસ્યાનો અંત આવ્યો છે. ત્યારે News18 સાથેની વાતચીતમાં તેમણે કહ્યું કે હવે તેમની ઈચ્છા છે કે તેઓ ગામમાં પર્યાવરણ પર કામ કરે. ગામમાં જન્મતી દરેક દીકરીના જન્મ પ્રસંગે 111 વૃક્ષો વાવીને પર્યાવરણ બચાવવાનો સંદેશો તેઓ આપી રહ્યા છે.
76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી દેશભરની અંદર થવાની છે. દિલ્હીમાં પણ વિશેષ પરેડ જે છે તે દર વર્ષે યોજાતી હોય છે અને આ વખતે સ્પેશિયલ ગેસ્ટ તરીકે ધોળકા તાલુકાના કેલિયાવાસણા ગામના સરપંચ હિરલબેન જે છે તેમને સ્પેશિયલ ગેસ્ટ તરીકે ઇન્વાઇટ કરવામાં આવે છે. આપણી સાથે તેમની સાથે વાત કરીશું. મહિલા સરપંચ, ગામની તો પ્રગતિ કરી, હવે દેશમાં તમે તમારી જે કામગીરી કરી છે એની નોંધ દેશભર લેવાનું છે અને આ તમે ત્યાં જવાના છો, સ્પેશિયલ ગેસ્ટ તરીકે ઇન્વાઇટ કર્યા છે, કેવી અનુભૂતિ કરી રહ્યા છો?
સાચું કહું તો ખૂબ જ આનંદ અને ઉત્સાહની અનુભૂતિ થઈ રહી છે, કારણ કે બહુ નાના હતા ત્યારે એવું જોયું હોય, દિલ્હીની પરેડ જોતા હોય અને મનમાં આમ ઉત્સાહ હોય અને પાછું સ્વતંત્રતા દિવસ અને ગણતંત્ર દિવસની જ્યારે પરેડ ચાલતી હોય ત્યારે આપણામાં દેશભક્તિની એક લાગણી અલગથી હોય અને ક્યારે વિચાર્યું નહોતું કે આવો મોકો મને પણ મળશે. એટલે હું મારી જાતને બહુ ગૌરવશાળી અને ભાગ્યશાળી માનું છું અને હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મહિલા સરપંચ તરીકે તમે કેવા પ્રકારની કામગીરી કરી કે જે કામગીરીની તમારી નોંધ લેવાઈ છે અને હવે દિલ્હી સુધી આ નોંધની ચર્ચા થઈ?
જળ જીવન મિશન અંતર્ગત વાસ્મોનું જે કાર્ય પદ્ધતિ છે એના અંતર્ગત જ્યારે મેં 18/1/2022ના રોજ મેં જ્યારે સરપંચ તરીકેની કાર્યભાર સંભાળ્યો ત્યારે મારા ગામની મુખ્ય સમસ્યાઓમાં મારું ફોકસ થયું અને મને એમ થયું કે પહેલાં તો મૂળભૂત પાણીની મહત્ત્વની જરૂરિયાત છે, પહેલાં એનું નિરાકરણ લાવીશું. તો જેટલી પણ ગામમાં જર્જરિત પાણીની, પીવાના પાણીની લાઈનો.